દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર, ત્યારે આજરોજ અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી અરજી આપવામાં આવી અને તારમી ગ્રામ પંચાયતના અરજદાર બારિયા સબુરભાઈ દ્વારા પણ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ગ્રુપ ગ્રામ પંચાયત ભુતખેડી ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આજે ભુતખેડી અને તારમી ગ્રામ પંચાયતમાં અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું અને અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ટેકનિકલ પ્રેમચંદ દિનેશ પ્રજાપતિ દ્વારા હાર્દિક સોની, વડજવાસી, સત્ય મહાલક્ષ્મી, સરણીમ સાવરિયાજી જેવા ખોટા ટ્રેડર્સ ઊભા કરી ભ્રષ્ટાચાર થયેલ છે. ટેકનિકલ જેવા અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરાયો છે અને સ્થળ પર કામ નથી કર્યું અને ઓનલાઈન કામો બોલાવ્યા છે અને સોળ કરોડ એકાણું લાખ છસો ચૌદ પોઈન્ટ અઢાર પૈસા ઉપાડી લીધા છે. એજન્સીઓમાં નાણાં નાખી ભારોભાર ઉપાડેલ છે અને આના પહેલા પણ તાલુકા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી, પણ અધિકારીઓ દ્વારા ખોટું કર્યું હોવાથી તપાસ કરવામાં આવી નથી. ત્યારે ફરી અરજી આપવામાં આવી છે અને તપાસ કરી યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ભુતખેડી ગ્રામ પંચાયતમાં તેર જેટલા અરજદારોના ચેકડેમ સ્ટોન બંધ છે. વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરાયો છે, જેમાં યોજનાની કામગીરી સ્થળ પર નથી અને પૈસા ઉપાડી લીધા છે, જેની રકમ જે તે વર્ગ ધરાવતા વ્યક્તિ ઉપાડી લીધેલા તત્વ સામે ન્યાયિક તપાસ હાથ ધરવામાં આવે. એજન્સી કર્મચારીઓ કે અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો હોય તો કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. સંગઠન મંત્રી નરેશભાઈ હીરાભાઈ માલ દ્વારા અરજદારોને તેમના નાણાં પરત મળે તેવી રજૂઆત કરવામાં આવી. યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાની બાહેધારી તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવી હતી.
આજ રોજ તારીખ ત્રીસ એક બે હજાર ને પચીસના રોજ સીંગવડ તાલુકા પંચાયત મુકામે ગ્રુપ ગ્રામ પંચાયત ભૂતખેડીમાં જે ચેકડેમ અને સ્ટોન બંધ બે હજાર ત્રેવીસ ને ચોવીસમાં જે ભ્રષ્ટાચાર ઊંચાપત કરવામાં આવ્યો છે, જેની આ ચેકડેમ અને સ્ટોન બંધની અમે ગયા બારમા મહિનાની ત્રેવીસ તારીખે ટીડીઓ સાહેબને જે આવેદન આપ્યું હતું એનો કોઈ ખુલાસો થયેલ નથી અને આજે પાછા તમામ લાભાર્થીઓ ભુતખેડી ગામના ત્યાં ટીડીઓ સાહેબને અમે અમારી રજૂઆત સ્ટોન બંધ અને ચેકડેમની કરેલ છે, જેની તત્કાલિક ધોરણે જે તે વર્ગના અધિકારીઓ બે હજાર ને પચીસના રોજ ગુરુવારના રોજ સિંગવડ તાલુકા પંચાયત મુકામે ટીડીઓ સાહેબને અમે રજૂઆત આપી છે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ચેકડેમ અને સ્ટોનબંધની મનરેગા યોજનાનો મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેની બારમા અગિયારમા મહિનાની ત્રેવીસ તારીખે મેં તપાસ સોંપી હતી, પણ એનો આજ દિન સુધી કોઈ જવાબ કે પરિણામ મળ્યું નથી. તો મારા ગામના જે પણ આ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ દ્વારા સાહેબને રજૂઆત કરવામાં આવી કે ચેકડેમ અને સ્ટોનબંધ એ જગ્યા પર બનેલ નથી, જેની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. અને બીજું કે આ લાભાર્થીઓને કોઈ પણ એમના ખેતરોની અંદર અને મારા પોતાના ખેતરમાં મારા પણ નાણાં ઉપડી ગયેલા છે, તો મને કંઈ કરતાં કશું ખબર નથી, એક પણ રૂપિયો મારા ખાતામાં નથી કે સ્થળ પર કામ નથી. તો આટલો મોટો ભ્રષ્ટાચાર એક કરોડ ઓગણસિત્તેર હજાર એક એક કરોડ ઓગણસિત્તેર લાખ દસ હજાર છસો ને ચૌદ રૂપિયા અને અઢાર પૈસાનો જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભ્રષ્ટાચાર થયો છે, તો વાડ જ ચીબડા ગળતી હોય આ સિંગવડ તાલુકાની અંદર, તો પ્રજાનું શું? એનું આવેદન ટીડીઓ સાહેબને અમે આપીએ છીએ અને મારી સાથે જે પણ લાભાર્થીઓ છે એ ચોખ્ખા છે અને એમને પણ સ્થળ પર કામ નથી, તેની તાત્કાલિક ધોરણે દરેક કર્મચારીઓ એપીઓ હોય, જીઆરએસ હોય, ટેકનિકલ હોય, એ તાત્કાલિક ધોરણે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એવી મારી માંગ છે. અને જો આ કાર્યવાહી ના થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે હું આંદોલન પર અમે આખી ટીમ સાથે ઉતરીશું એવી બાહેધરી આપું છું.
આપનું નામ?
નરેશભાઈ ધીરાભાઈ માલ, ગ્રુપ ગ્રામ પંચાયત ભૂતખેડી ડોલી ફળિયું.
જિલ્લાના સીંગવડ તાલુકાની ટીડીઓ સાહેબની કચેરીએ, તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ અમે ભુતખેડી ગ્રામ પંચાયતના તમામ જે લાભાર્થી છે એ લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે અને અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આ જે ભાઈઓ દેખાય છે મીડિયામાં, એ ભાઈઓના ચેકડેમ અને સ્ટોન બંધ એ કાગળ પર બોલે છે પણ સ્થળ પર થયેલા નથી અને એ નાણાં પણ એજન્સીઓ દ્વારા ઉપડી ગયેલા છે. તો અમારી માંગ એ છે કે આ ભાઈઓને તાત્કાલિક ધોરણે ન્યાય મળે, તાત્કાલિક એમને આ કામ અથવા તો એના નાણાં એમને મળે એવી અમારી માંગ છે ને એને માટે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે પંદર દિવસમાં આની તપાસ થવી જોઈએ અને જો આ તપાસ નહીં થાય તો અમે આ તાલુકા કચેરીએ પંદર દિવસ બાદ અમે અહીંયા ધરણા કરવાના છે. માટે એમને વિનંતી કરીએ છીએ, ડીડીઓ સાહેબને પણ વિનંતી કરીએ છીએ અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે આ તપાસ થવી જોઈએ અને આ લાભાર્થીઓને ન્યાય મળવો જોઈએ. જે પણ એજન્સી હોય કે જે પણ કર્મચારી છે, જેને પણ બોગસ કર્યું છે, એમને કડકમાં કડક શિક્ષા થાય, એમને જેલ થાય એવી અમારી માંગ છે.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ, દાહોદ.